કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે અહંકાર તે વિનાશને નોતરે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે અહંકાર, ઈગો. મેં લખ્યું છે કે ગૌરવ, ગર્વ વ્યક્તિને ઉપરની દિશામાં લઈ જાય છે, જ્યારે અહંકાર, ઈગો વ્યક્તિને નીચેની દિશામાં પાછળની તરફ લઈ જાય છે. મારા મિત્રો, વાત ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે તે એકદમ સરળ છે અને ખૂબ જ સમજવા જેવી છે. મારા મિત્રો, આપણામાંના મોટાભાગના લોકો જાણે છે કે અહંકાર તો રાજા રાવણનું પણ નહોતું ટક્યું. આપણે સૌ જાણીએ છીએ કે રાજા ખૂબ જ્ઞાની હતો, ખૂબ બળવાન હતો, છતાં પણ જ્યારે તેનો ઈગો એટલે કે જ્યારે તેનો અહંકાર આવ્યો ત્યારે તેની વિનાશની શરૂઆત થઈ. ચાહત તો રાજા રાવણ પોતાની શક્તિઓનું, પોતાના જ્ઞાનનું ગર્વ લઈ શક્યો હોત, ગૌરવ લઈ શક્યો હોત, પરંતુ તેની પાસે જે શક્તિઓ હતી, જ્ઞાન હતું, તેના માટે તે કૃતજ્ઞ થવાની જગ્યાએ, ગ્રેટફુલ થવાની જગ્યાએ તેણે તેનું અભિમાન કર્યું, અહંકાર કર્યું. અને મારા મિત્રો, જેમ કહેવાય છે કે જ્યાં અહંકાર આવે છે ત્યાં વિનાશ પણ આવે જ છે. આજે આપણામાંના મોટાભાગના લોકો એવું જ વિચારતા હોય છે કે આપણે કંઈ સિદ્ધિ હાંસલ કરી હોય તો આપણે તરત જ એમ કહીએ છીએ કે આ મેં કર્યું છે, પરંતુ સીધી અને સરળ વાત એ છે કે જ્યારે આપણે કંઈ પણ વસ્તુ હાંસિલ કરીએ છીએ, કંઈ પણ મેળવીએ છીએ, કંઈ પણ એચિવમેન્ટ કરીએ છીએ, ત્યારે તેની પાછળ ઘણા બધા વ્યક્તિઓનો હાથ હોય છે, ઘણી બધી પરિસ્થિતિઓ હોય છે અને ભગવાનનો પણ અંદર હાથ હોય છે. તો મારા મિત્રો, જ્યારે આજથી એક વસ્તુ નક્કી કરવાની, જ્યારે પણ આપણે કંઈ હાંસિલ કરીએ, કંઈ સિદ્ધિ મેળવીએ, કંઈક એચિવમેન્ટ કરીએ, કંઈ એચીવ કરીએ, તો ત્યારે આપણે ચોક્કસ જ જે પણ વ્યક્તિ આપણને સાથ આપ્યો છે, એવા પરિસ્થિતિઓ છે, ભગવાન છે, તે બધા પ્રત્યે આપણે કૃતજ્ઞ થવાનું છે, ગ્રેટફુલ થવાનું છે. અને મારા મિત્રો, જો આપણે ગ્રેટફુલ થવાનું શીખી જઈશું, કૃતજ્ઞતાનો ભાવ આપણા દિલમાં રાખીશું, મનમાં લાવીશું, તો ચોક્કસ જ આપણે અભિમાનથી દૂર રહીશું, અહંકારથી દૂર રહીશું. કારણ કે કૃતજ્ઞતા, ગ્રેટફુલ એક એવી વસ્તુ છે, એવો ગુણ છે જે અહંકારને તોડે છે, અભિમાનને તોડે છે. તો બસ મારા મિત્રો, આપણે આજથી જ આપણા જે જીવન વિકાસનો જે આપણો રસ્તો છે તેમાં આપણે ગ્રેટફુલનેસથી એટલે કે કૃતજ્ઞતા ભાવથી આપણે આગળ વધીશું અને અહંકારને દૂર કરીશું. Thank you.